સંસ્કાર.
કુસંગ બળવાન કે
સંસ્કાર સંસ્કાર.
કુસંગ બળવાન? સંસ્કારને કુસંગ દાબી દે છે. સારા સંસ્કાર આપણે લઈને આવ્યા હોય અને કુસંગ મણી કરવા તો સંસ્કાર કાંઈ કરી ન શકે. એટલે સંસ્કાર ઓલું કુસંગ જ બળવાન છે. કુસંગ તો બ્રહ્મરૂપ કરતા બળવાન કીધો છે. બ્રહ્મરૂપ હોય એને દેહરૂપ કરી નાખે. કુસંગ મણે કરવા. કુસંગ મહારાજે એવું કીધું કે ત્રણ પ્રકારનો છે, એક બહારનો કુસંગ, સત્સંગનો કુસંગ અને માલિપાનો કુસંગ. માલિપા નબળી ઈચ્છાઓ થાય એમ મણે કરવા, એટલે કુસંગનો સંગ કર્યો કહેવાય એને.
જીવના કર્તૃત્વમાં પરમાત્માનું જે અસાધારણ કારણપણું કહ્યું તે જીવની ઈચ્છા થયા પછીની કર્મ પ્રવૃત્તિમાં જ છે. કેમ જે જીવ પ્રથમ જે શુભ અશુભ ઈચ્છા પૂર્તિ માટે કર્મ કરે છે તેમાં જ જો પરમાત્માનું અસાધારણ કારણપણું માનીએ તો પરમાત્માની પ્રેરણાથી જ બધા કર્મોને કરનારા જીવને
શુભ ઈચ્છા અથવા અશુભ ઈચ્છા એ કરવામાં ભગવાન રોકતા નથી. એમાં જીવને સ્વતંત્રપણું આપ્યું છે. પછી રોકે છે. કોઈકને અશુભ ઈચ્છા થઈ કે મારે ખૂન કરવું છે કોકનું, તો એ ન પણ કરીએ કે એને ભગવાન રોકે કે હજી તારી કેપેસિટી નથી. કોકને શુભ ઈચ્છા થઈ પણ લૌકિક, મારે એટલું દાન દેવું છે, તો ન પણ કરી શકે. એટલે કારણ કે એની કેપેસિટીમાં નથી આવ્યું તો પછી રોકે છે. પેલા સંકલ્પ કરવામાં રોકતા નથી. ભગવાન સંબંધી સંકલ્પ કરવામાં જરાય રોકતા નથી, એનું પ્રારબ્ધ પણ રોકતું નથી. એટલે બે પ્રકારના છે આવા. શુભ સંકલ્પ કરવામાં એને શુભ સંકલ્પ કર્યો, દાખલા તરીકે કોઈ સંકલ્પ કર્યો કે મારે દાન દેવું છે, મારે બ્રાહ્મણ જમાડવા છે, મારે ચાતુર્માસ કરવો છે, એવું કર્યું, પુણ્ય માટે કર્યું હોય તો એ સંકલ્પનું ફળ ભગવાન આપે. અને ક્રિયા કરે તો ક્રિયાનું ઉપરાંત આપે, શુભ સંકલ્પનું ફળ આપે. એટલે એમાં રોકતા નથી ભગવાન. અને ક્રિયા કરે તો વધારે ફળ આપે. અને ભગવાનને માર્ગે જો હાલવું હોય એમાં તો કાંઈ નથી રોકતા. થોડું ઘણું રોકે તો એના સંસ્કાર રોકે છે.
સંસ્કાર પડી ગયા હોય ને નબળા, તો એ એને રોકે. એટલે એ સંસ્કારથી ઉપર કેમ ઉઠવું એને માટે એણે સારા સંસ્કાર પાડવા જોઈએ અને સત્સંગ કરવો જોઈએ. સત્સંગની સહાય લેવી જોઈએ. આપણાથી બેટર હોય એની હારે હેત કરે તો એને મળે, સહાય મળે.
તેમાં જો પરમાત્માનું અસાધારણ કારણપણું માનીએ તો પરમાત્માની પ્રેરણાથી જ બધા કર્મોને કરનારા જીવને વિધિ નિષેધને પાળવાનો અવકાશ જ ન રહે.
એટલે સારો સંકલ્પ કરવો એમાં ભગવાન રોકતા જ નથી ક્યારે. જેટલો પોતાનો પાવર હોય એટલો કરવો એમ, અને જેટલો એમ કે પાવર હોય એટલી બર્નિંગ લાવવી. તો સારો સંકલ્પ હોય તો આ ભગવાનના માર્ગે તો સારો સંકલ્પ કરે, મારે આવી રીતે ભગવાનની સેવા કરવી છે, મારે આવી રીતે ભગવાનના મિશનની સેવા કરવી છે, તો ઉલટા ભગવાન મદદ કરે, કારણ કે એને પોતાનું કામ છે. અને બર્નિંગ ડિઝાયર કરે તો એને પ્રારબ્ધનો વાત જ નથી, પ્રારબ્ધ એમાં નડતું જ નથી કોઈને. એ તો દાનત ઉપર જ હાલે હાલે છે બધું એમ. એટલે બે વિભાગ છે, એક લૌકિક શુભ કર્મ અને ભગવાનના માર્ગમાં શુભ કર્મ. ભગવાનના માર્ગમાં શુભ કર્મમાં જરાય અંતરાય નહીં. લૌકિક શુભ કર્મમાં થોડો થોડો અંતરાય રહે, પોતાનું ભાગ ન હોય તો ન કરી શકે એવું બધું. પોતાનો સંકલ્પ હોય સારો કામ કરવાનો તો પણ ન કરી શકે, પણ તોય સંકલ્પનું ફળ ભગવાન આપે. સારો સંકલ્પ એને કર્યો છે ને, એટલે એનું ફળ ભગવાન આપે. કળયુગમાં સારા સંકલ્પનું ફળ મળે છે. કળયુગમાં, કળયુગના ધર્મમાં આવ્યું હતું ને, આમાં શેમાં આપણે સત્સંગી જીવનમાં આવ્યું હતું, સત્સંગી જીવનમાં આવ્યું હતું. કળયુગમાં સારા સંકલ્પ, કળયુગનો બહુ પ્લસ પોઈન્ટ બધા તારવા હતા ઋષિમુનિઓએ, એમાં કળયુગમાં એક આ એક પ્લસ પોઈન્ટ તાર્યો હતો કળયુગનો, કે સારા સંકલ્પનું ફળ મળે છે. એનો અર્થ શું થાય? મને એમ મનમાં સંકલ્પ થાય કે મેં કરોડ રૂપિયાનું મારે દાન કરવું છે અને મેં કરી જ નાખ્યું, તો મને કાંઈ મળે ફળ?
હારા સંકલ્પનો અર્થ છે ભગવાનને વિશે અને ભગવાનના એકાંતિક ભક્તને વિશે હારો સંકલ્પ કરે તો એનું ફળ મળે પૂરું. હારા સંકલ્પ કરે તો આ લોકમાં મારા ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું ને, આ લોકમાં અક્ષરધામનું સુખ તે શું અને આ લોકમાં નરકનું દુઃખ તે શું? તો શું કહેવાય?
ભગવાનને વિશે, ભગવાન અને ભગવાનના ભક્તને વિશે સારી.
હારા સંકલ્પ થાય એમાં તો એટલું જ કીધું છે કે હારો સંકલ્પ થાય અક્ષરધામનું સુખ, અને નબળો સંકલ્પ થાય, ભૂંડા સંકલ્પ થાય તો નરકનું દુઃખ.
અક્ષરધામ નરક.
એનો અર્થ પણ એમાં થોડોક વધારે કે ભગવાનના સત્પુરુષને વિશે હારો સંકલ્પ થાય તો અક્ષરધામનું સુખ, જનરલ હારો સંકલ્પ થાય તો અક્ષરધામનું સુખ ન આવી શકે. કોકને મનમાં એમ થયું કે હું આને મત ગરીબને મદદ કરું કે હું બીજું કંઈક સારું કામ કરું, તો સારા કામમાંથી એને શાંતિ તો થાય જ. આપણે આગળ વાત કરીએ આગળ કે સારું કાર્ય જ એવું છે કે એનો પ્રભાવ તરત જ જણાવવા મળે, પણ એનો પ્રભાવ કાંઈ અક્ષરધામનું સુખ થોડું મળે આવવા. એ તો મહારાજે એવું કીધું કે જેની સેવા કરવાથી ભગવાનની સેવા થાય અને જેનો દ્રોહ કરવાથી ભગવાનનો દ્રોહ થાય, જેમાં હેત કરવાથી ભગવાનમાં હેત થાય અને જેમાં હેત તોડવાથી ભગવાનમાં હેત તૂટી જાય, એનો અર્થ એવો થયો. એટલે એને વિશે સંકલ્પ કરવાથી ભગવાનમાં સંકલ્પ થઈ ગયો, અને ભગવાનમાં સંકલ્પ થઈ ગયો તો એને અક્ષરધામનું સુખ મળે, અને એને વિશે જો નબળો સંકલ્પ થાય તો એને નરકનું દુઃખ મળે. એટલે હારો સંકલ્પ કળયુગમાં કરવાનો અર્થ આવો છે. નકરા હારા કરે તો હારું તો થાય, ખોટું ન થાય કઈ દી. હારો સંકલ્પ કરે તો, પણ અક્ષરધામનું સુખ આવે એ તો સ્પેશિયલ આમાં આવે, નહીં તો ન આવે, કોમનમાં ન આવે.
એટલા માટે જીવ જ્યારે સત્વાદી ત્રણ ગુણોની વધઘટને લીધે જૂની વાસના જાગ્રત થવાથી કે એવા વિશેષ કારણોથી ક્યારેક કંઈક ઈચ્છે છે અને તેને અનુરૂપ પ્રયત્ન પણ કરે છે. જી
ઉત્થાનને ભગવાન રોકતા નથી, ક્રિયાને થોડી થોડી રોકે છે. જગત સંબંધી હોય તો પ્રારબ્ધ રૂપે બ્રેક મારે છે ભગવાન કે તારું આ પ્રારબ્ધ અને તારી કેપેસિટી એટલી નથી એટલે હવે તું ન કરી શકે. સારું કર્મ હોય તોય, પણ સારું કર્મ હોય અને એમાં વધારે બહુ ઈચ્છા કરે તો ભગવાન પૂરું કરે.
સારું કર્મ, પુણ્ય કર્મ હોય તો પૂરું કરે. અને ભગવાન સંબંધી હોય તો એમાં તો ભગવાન હોતે ધંધે લાગી જાય અને પૂરું જ કરાવે.
પણ સારો સંકલ્પ હોય એ લાંબો કેમ ટકતો નથી?
માલિપાથી એને નો આપણે એને મહારાજે શું કીધું કે દૈવી ભાવને ઓલો ભાવ નબળો ભાવ એમ. એને દૈવી ભાવ હોય તો એને સારા સંકલ્પ ઝાઝા ટકે. અને આપણા પૂર્વના કર્મ જો થોડાક નબળા હોય ને આપણને સપોર્ટ ન આપતા હોય તો ન ઝાઝા ન ટકે. એટલે એને ટકાવવા માટે આપણે વધારે મહેનત કરવી પડે. બધાયના બધાયના અંતઃકરણ હરખા નથી હોતા. કોક છે એનો સહજ પકડ એવી હોય કે ભગવાનને માર્ગે હાલે, અને કોક હાલી ન શકતા હોય. એનું કારણ એ કે એને આગળ એના બહુ સંસ્કાર જોરદાર નથી. આપણે સારો સંકલ્પ કરીએ તો એને ટાળે છે કોણ?
સંસ્કારો.
આપણા ઓપોઝિટ સંસ્કારો. મેં એવો સંકલ્પ કર્યો કે મારે ભગવાનને રસ્તે હાલવું છે, તો એ બે દી ઊભો નથી રહેવા દેતો. એ સંકલ્પ નહીં કોણ કરે?
અંદાજ.
કે મારા ને મારા ઓપોઝિટ સંસ્કારો હોય એ નબળાને ઓલું કરે. એટલે એને માટે ઉપાય એ કે હવે આપણે આને મદદ કરે એવા સંસ્કારો કાર્ય કરીને કરવા જોઈએ. આ બધા વિરોધ કરે તોય પ્રારબ્ધ વિરોધ નથી કરતું. ભગવાનને માર્ગે જવાનું પ્રારબ્ધ વિરોધ નથી કરતું, પણ આપણા સંસ્કારો વિરોધ કરે. આપણા જે ઓપોઝિટ અને ફેવરાઇટ સંસ્કારો હોય એ આપણને વિરોધને મદદ કરે. અને ભગવાનને રસ્તે હાલવામાં તો સારા સંસ્કારો હોય એ હોતે મદદ કરે, ભગવાન મદદ કરે, ભગવાનના ભગત મદદ કરે, સત્સંગ મદદ કરે. એક દાન જ ન કરે. આપણી દાન જ ભગવાન બદલાવી ન શકે. એ ભગવાને એમ થયું, ભગવાને હાથ ધોઈ નાખ્યા કે આની દાન જ બદલાવવી એ આપણું કામ નહીં. એટલે વળી સાધુને હોય કે તમે જો ટ્રાય કરો તો બદલે તો. એટલે સાધુ થોડી થોડી ટ્રાય કરે, પણ બદલેલી હોય તો બદલે, ઓલો જો સપોર્ટ આપે તો બદલે, નકર ન બદલે. એ જ જો સપોર્ટ ન આપે તો ન બદલે.